Valsad કલેકટર ઓફિસમાં આધાર કાર્ડને અપગ્રેડ કરાવવા માટે મોટી ભીડ. વલસાડ જિલ્લાના ધરમપુર તેમજ જિલ્લાના સેવા સદનમાં આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે લાંબી કતારોથી લોકો પરેશાન થઈ રહ્યા છે. ઊંડાણવાળા વિસ્તારના આદિવાસીઓ જેઓ મહેનત મજૂરી કરીને રોજીરોટી મેળવતા હોય છે, તેમને 3-4 દિવસથી આંટા ફેરા મરાવી ધક્કા ખવડાવી રહ્યા છે, પછી પણ આધાર કાર્ડ મળતું નથી. આદિવાસીઓ આધાર કાર્ડ માટે વલસાડ આવે છે, કારણ કે ધરમપુરમાં ખૂબ જ લાંબી લાઈનો હોવાથી તેઓ વિચારે છે કે તેમનું કામ વલસાડમાં થઈ જશે, પરંતુ લાંબી લાઈનના કારણે તેઓ પાછા જતા રહે છે. આજે વલસાડના આ કેન્દ્રમાં બે પૈકી એક પંખો બગડી ગયો હતો, જેના કારણે ઉનાળાની જેવી ગરમીનો અહેસાસ થયો હતો. 2થી 3 મહિનાના બાળકોને કાર્ડ કઢાવવા માટે આવતા હોય છે. આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં નંબર નોંધાયેલ નથી, તેથી કેવાયસી કરવામાં આવ્યું નથી. આ કેવાયસી કરાવ્યા પછી જ બાળકોને શિષ્યવૃત્તિ મળી શકે છે.
મારું નામ વૈશાલી પટેલ છે. હું નાયબ મામલતદાર છું, કલેક્ટર ઓફિસ વલસાડ. આપણા વલસાડ જિલ્લામાં 111 ટોટલ આધાર કીટ છે. તેમાંથી હાલ અમારી પાસે 91 કીટની માહિતી છે. તેમાંથી હાલ 61 રનિંગ કીટ છે, જે ચાલુ હાલતમાં છે. અને દરેક મશીનની મર્યાદામાં જણાવીએ તો કોઈ મર્યાદા નથી એન્ટ્રી માટે, પરંતુ એ જે કાઉન્ટ આવે છે એ ડિપેન્ડ્સ ઓન પીપલ એજ. બાળક હોય, દિવ્યાંગ હોય કે ઉંમરવાળા અરજદારો હોય તો તેના ઉપર એ કાઉન્ટ વધઘટ થઈ શકે છે, એટલે એની કોઈ મર્યાદા છે નહીં. વધારે પ્રમાણમાં આધારની સમસ્યા તેવા લોકોને આવે છે જે વ્યક્તિ પાસે ડોક્યુમેન્ટ પૂરા ના હોય. સપોઝ કે કોઈ વ્યક્તિનું નામ હોય એમાં બેન હોય અને કોઈ આધાર, કોઈ એના પુરાવામાં કુમારી લખેલું હોય તો એ ડિપેન્ડ કરી શકે છે. એટલે આધારમાં એવા વ્યક્તિની સમસ્યાઓ આવે છે જેમની પાસે પૂરા ડોક્યુમેન્ટ હોય નહીં. અને જિલ્લામાં દરરોજ 1700થી 1800 61 કીટ મુજબ, 61ની કીટ મુજબ અપડેટ થઈ શકે છે. અને ઓન એન એવરેજ 27થી 28, એટલે એક કીટની જો ગણતરી કરીએ તો એક કીટ ઉપર 27થી 28ની પૂરા દિવસમાં તેની અપડેશન થઈ શકે છે. ધરમપુર અને કપરાડાના લોકોને વલસાડ કે પારડી એટલા માટે આવવું પડે છે કે હાલ જિલ્લામાં બે જગ્યાએ જ 18+ આધાર કીટ આવેલી છે, તે જે વલસાડ કલેક્ટર ઓફિસમાં અને મામલતદાર ઓફિસ પારડીમાં છે. તેથી કરીને ધરમપુર અને કપરાડાના લોકોને વલસાડ સુધી આવવું પડે છે.
મેમ, આ પ્રક્રિયા ક્યાં સુધી ચાલશે? એક્સટેન્ડ થશે કે નહીં?
એટલે કઈ પ્રક્રિયાની વાત કરો છો?
આ જે આધાર કાર્ડની સમય મર્યાદા છે કે long life, long time છે?
ના, લોંગ ટાઈમ છે.
तुझे નાવ અને ગાવચા?
ગામ ઉગતા ચિકાર ફળિયા. મારું નામ ધાકલ બારસુ, સરનામું.
તમે શા માટે અહીંયા આવ્યા?
હવે આધાર કાર્ડ માટે જ આવેલો.
તો ધરમપુરમાં આધાર કાર્ડ નહીં બન્યો?
નહીં બન્યો, એના ખાતર મારે અહીંયા આવવું પડ્યું.
પણ ત્યાં કેટલી વાર ગયા તમે?
ત્રણ ચાર આંટા મેં માર્યા, છઠ્ઠી આંટામાં, હવે સાતમામાં તો અહીંયા આવ્યો મને.
કેટલો ખર્ચો થયો?
તો 3000 તો મેં ધરમપુરમાં જ બગાડ્યા, ભાડું થોડું જ ગયા, પણ મને એક કામ પણ નહીં થયું, એટલે એના ખાતર મારે આવવું પડ્યું.
તો અહીંયા શું કીધું?
અહીંયા હવે આધાર કાર્ડ લીધા છે, હવે મોડું થાય આટલું વાત કરી છે. હવે હાંજ લગન કરી આપે કે હું કરે તે હવે તેનો જવાબ મેં નથી લીધેલો છે હજુ.
તમે નવો આધાર કાર્ડ કઢાવવાના કે જૂનો છે કે શું?
જૂનો છે, જૂનો જ.
અપડેટ કરવા માટે કે શાના માટે આવ્યા?
અપડેટ કરવા માટે.
તો આજે નહીં થાય તો પછી તમે શું કરશો?
હવે હું કે તેના પર ચાલે છે.
તો ગામમાં એવા કે ઘણા છોકરા છે કે જેને કાર્ડ નથી?
તો એ તો કાર્ડ વાળા તો થોડાક બાકી છે, તે બી રખડતા જ છે હવે, પણ હવે પોતાનું નહીં થયું તો બીજાને હું કેમ?